નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ એકવીસ નવ બે હજાર પચીસના દિવસે પિતૃઓના શ્રાદ્ધનો છેલ્લો દિવસ છે. તો આ છેલ્લા દિવસે આપણને પિતૃઓના આશીર્વાદ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો આ વિડીયોને એકવાર પૂરો અવશ્ય જોજો.
રવિવારે અમાસના દિવસે જે ઘરમાં બનશે માત્ર આ એક શાક, તેનું ઘર ધન દોલતથી ભરાઈ જશે. રવિવારે ભાદરવી અમાસ એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે પૂર્વજોને શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ, પૂજાપાઠ કરો કે ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, જેથી તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે. ભાદરવા મહિનાની આ અમાસના મહત્વ અને મહિમાની વાત કરીએ તો પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર આ તે શુભ દિવસ છે જે દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેવાથી તમને તમારા પૂર્વજોના એવા આશીર્વાદ મળે છે કે તમારા જીવનમાં ચાલી રહેલા તમામ દોષોમાંથી તમને તાત્કાલિક મુક્તિ મળી જાય. આવા લોકો જીવનમાં તમામ ભૌતિક સુખ સુવિધાઓને પ્રાપ્ત કરે છે. રવિવારે અમાસના દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેવાથી વ્યક્તિને જીવનમાં કરેલા અજાણતા તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને દરિદ્રતા દૂર થાય છે. આ ઉપરાંત જીવનમાં આવનાર અવરોધો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. તેથી ભલે તમે સ્ત્રી હોય કે પુરુષ, તમારે આ એક વસ્તુ અમાસના દિવસે ખાવી જ જોઈએ. અને આ ભાદરવા મહિનાનો છેલ્લો દિવસ છે અને આ દિવસે સૂર્યગ્રહણ થવાનું છે, કારણ કે રવિવારે એકવીસ તારીખે આવનારા વર્ષની સૌથી મોટી અમાસ ખૂબ જ વિશેષ અને સમસ્ત મનોકામનાને પૂર્ણ કરનારી અમાસ માનવામાં આવે છે. આ દિવસે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય છે. સાથે જ આગળ આપણે જાણીશું કે આ અમાસના દિવસે તમારે ભગવાનને કઈ કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, જેથી આ જીવન તમને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. જે લોકો આ દિવસે ભગવાનની પૂજા કરે છે તેમણે પણ આ ખાસ ચમત્કારી વસ્તુનો ભોગ ભગવાનને જરૂર લગાવવો જોઈએ અને બીજા દિવસે તમે પ્રસાદ સ્વરૂપે આ વસ્તુનું સેવન કરી શકો છો. સાથે જ આપણા રસોડામાં હાજર દરરોજ ખાવાતી શાસ્ત્રોમાં નિષેધ કરાયેલી કેટલીક એવી વસ્તુઓ વિશે પણ જાણીશું જેને તમે આ દિવસે ભૂલથી પણ ખાવું તો દૂર, સ્પર્શ પણ કરી લેશો તો આ અમાસ પર માંસ ખાવાના બરાબર તમને પાપ લાગી શકે છે, જેનાથી તમને તમારા પિતૃઓની નારાજગી અને ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા અને તમારા સમગ્ર પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોજો. સાથે જ કેટલાક એવા કાર્યો વિશે પણ હું તમને જણાવીશ, જેને જો તમે ભૂલથી પણ ભાદરવા મહિનાની અમાસના દિવસે કરી લ્યો તો માતા લક્ષ્મીના ભયંકર ક્રોધનો સામનો તમારે કરવો પડી શકે છે. સૌપ્રથમ જો આપણે ભાદરવી અમાસના મહત્વની વાત કરીએ તો આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ ભાદરવા મહિનાનો છેલ્લો દિવસ છે અને સાથે આ પિતૃપક્ષનો છેલ્લો દિવસ છે. સર્વ પિતૃ અમાસ પર ઘરના બધા પૂર્વજોનું શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ હોય છે અને જો કોઈ આ પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેશે તો તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેના જીવનમાં વર્ષોથી કોઈ દોષ ચાલી રહ્યો હોય, નિસંતાન હોય, કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, જેના પ્રભાવથી જો તમે તમારા જીવનમાં લાખો પ્રયત્નો કરવા છતાં સફળતા પ્રાપ્ત નથી કરી શકતા, તો આ રવિવારે અમાસના દિવસે આ એક વસ્તુના સેવનથી જ તમારા જીવનમાંથી આ તમામ દોષો હંમેશા માટે ખતમ થઈ જશે અને તમે તમારા જીવનમાં ઊંચાઈઓને સ્પર્શી શકશો. આ દિવસે આ ગુપ્ત વસ્તુઓ ખાવી જેટલી જરૂરી છે તેટલું જ જરૂરી છે આ દિવસે કેટલીક વસ્તુઓ ખાવાથી બચવું. શાસ્ત્રો અનુસાર કેટલીક વસ્તુઓનું સેવન કરવું સંપૂર્ણપણે નિષેધક છે. આ રવિવારે અમાસના દિવસે જો તમે આ એક ખાસ વસ્તુ ખાઈ લો કે ઘરમાં બનાવી લો તો તમારે અને તમારા આખા પરિવારને માતા લક્ષ્મીના ક્રોધનો સામનો કરવો પડશે. તેથી હું જે જણાવવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળજો. દર મહિને એક અમાસ તિથિ આવે છે, એટલે કે એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે. પરંતુ આ તમામ અમાસની તિથિઓમાં કેટલીક એવી અમાસ છે જેનું સૌથી વધુ મહત્વ છે અને તેમાંથી એક છે આ ભાદરવા મહિનાની અમાસ. શાસ્ત્રોમાં આપેલી માહિતી અનુસાર જે વ્યક્તિ પોતાના ઘરે માત્ર આ એક વસ્તુ બનાવે છે અને તેને ખાઈ લે છે, તો તેને પોતાના પિતૃઓનો વિશેષ આશીર્વાદ આજીવન પ્રાપ્ત થાય છે, કારણ કે આ અમાસ પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનો સુવર્ણ અવસર આપે છે. આ ઉપરાંત ઘણા દાયકાઓ બાદ આ અમાસના દિવસે અનેક અત્યંત દુર્લભ ગ્રહ નક્ષત્રોનું વિશિષ્ટ યોગ બનવા જઈ રહ્યો છે, જેમાં શ્રાદ્ધ યોગ, બ્રહ્મ યોગ અને શિવવાસ યોગનો સમાવેશ થાય છે. અને આ દુર્લભ ગ્રહ નક્ષત્રોના પ્રભાવથી આ અમાસ તિથિ ઉપર ફક્ત આ એક વસ્તુ ખાઈ લેવાથી વ્યક્તિનું ભાગ્ય ઉદય થવું નિશ્ચિત છે. સાથે જ અમે તમને પદ્મસ્કંદ અને વિષ્ણુ ધર્મોત્તર પુરાણ અનુસાર ભાદરવી અમાસ પર તમારે ઘરમાં કેવું ભોજન ક્યારે ન બનાવવું જોઈએ તે પણ જણાવીશું. માન્યતા અનુસાર જે વ્યક્તિ આ એક એવું વસ્તુ ભૂલથી પણ અમાસના દિવસે ખાઈ લેશે, તેના દ્વારા કરાયેલા તમામ પુણ્ય કર્મ નષ્ટ થઈ જાય છે, જેના કારણે તેમણે જીવનમાં સંકટો અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. સાથે જ જાણો રવિવારે અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ અને ભગવાનને કઈ એવી વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ જેથી તમે સ્વસ્થ અને નિરોગી જીવન જીવો અને તમારા તથા તમારા સમગ્ર પરિવાર ઉપર ભગવાન ભોળાનાથની કૃપા બની રહે. એટલા માટે આગળ વધતા પહેલાં હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોમાં કમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો, જેથી તેમની કૃપા હંમેશા તમારા ઉપર અને તમારા સમગ્ર પરિવાર ઉપર બની રહે. સાથે જ આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ કે સર્વ પિતૃ અમાસના દિવસે એવી કઈ વસ્તુ છે જે તમારે જરૂર ખાવી જોઈએ, જેથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય અને તમને ધન, સુખ, સંપત્તિ અને ઐશ્વર્યથી પરિપૂર્ણ થાવ, સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનનું કલ્યાણ થાય અને સંતાનના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા ન આવે. તેથી દરેક માતા પિતાએ આ એક ખાસ વસ્તુનું સેવન આ અમાસના દિવસે જરૂર કરવું જોઈએ. આ અમાસની તિથિ પર જ્યારે તમે ભગવાન અને માતાજીની પૂજા કરો તો ભોગ પ્રસાદમાં તમને
ઋતુફળનો ભોગ જરૂર અર્પણ કરો. ઋતુફળ એટલે હાલની ઋતુ અનુસાર બજારમાં જે ફળો ઉપલબ્ધ હોય તેનો તમે ભગવાનને ભોગ જરૂર લગાવો. આ સમયે મોસંબી ફળોને અર્પણ કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. તો તમે બિલ્લી ફળ, કેળા, પપૈયું, દાડમ વગેરે ફળોમાંથી કોઈ પણ ત્રણ ફળો ભગવાનને અર્પણ કરી શકો છો. જો કોઈ કારણોસર આ ઋતુફળોમાંથી કોઈ પણ ફળ ભગવાનને અર્પણ ન કરી શકો તો ચિંતાની કોઈ વાત નથી. તમે પ્રેમ અને શ્રદ્ધાથી સાકર કે કિસમિસનો ભોગ પણ ભગવાનને અર્પણ કરી શકો છો, કારણ કે ભગવાન ફક્ત કારણ કે ભગવાન ફક્ત તમારા સાચા ભાવ, ભક્તિ અને પ્રેમને જ સ્વીકારે છે. ભોગમાં સામર્થ્ય કરતાં શ્રદ્ધાનું મૂલ્ય વધારે હોય છે. જો તમે આ ફળો અર્પણ કરવા ઈચ્છો તો તે પણ અત્યંત પુણ્યકારી છે, જેમાં કે પીળું કેળું, લાલ સફરજન, સંતરું અને શ્રીફળ. પરંતુ એક વાતનું હંમેશા ધ્યાન રાખો કે નાશપતિ ફળ ભગવાનને ક્યારેય અર્પણ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર નાશપતિનું ફળ દેવતાઓની પૂજામાં નિષેધ માનવામાં આવે છે, તેથી તેને ભોગમાં ન રાખો. સાથે જ જો તમારા ઘરમાં લડ્ડુ ગોપાલ હોય અને તમે રોજ
ઘરે બનાવેલા ભોજનનો તેમને ભોગ લગાવતા હોય તો ખાસ ધ્યાન રાખો કે માત્ર અમાસની તિથિ પર જ નહીં, પરંતુ કોઈ પણ દિવસે લડ્ડુ ગોપાલને ગાજર, લાલ મસૂરીની દાળ અને ડુંગળી લસણથી બનાવેલી શાકભાજીનો ભોગ ન લગાવવો જોઈએ. આ શાકભાજીઓ તામસિક ભોજનમાં ગણવામાં આવે છે, તેથી તેને ભોગમાં સામેલ ન કરવું. આ ઉપરાંત મૂળા અને જાંબુનો પણ કેટલીક જગ્યાએ લડ્ડુ ગોપાલને ભોગમાં નથી ચડાવવામાં આવતા. આનાથી ધનનો નાશ થવાની સંભાવના વધી જાય છે. પરંતુ જાંબુનો ભોગ તમે ભગવાન શ્રી ગણેશને જરૂર લગાવજો, કારણ કે જાંબુન, જેને શાસ્ત્રોમાં જાંબુ ફળ કહેવામાં આવે છે, તે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. આ અમાસની તિથિ પર તમે ભગવાન ગણેશને નિશ્ચિતપણે જાંબુનો ભોગ લગાવવો. આ સાથે જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને અમાસના દિવસે ભગવાનને અર્પણ કરેલા પંચામૃત સેવન કરે છે, તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. પંચામૃત બનાવવા માટે ગાયનું શુદ્ધ દૂધ, દહીં, મધ, ગોળ અને ઘીનો ઉપયોગ કરો. પ્રસાદ તરીકે ખાવાથી તે શરીર અને આત્માને શુદ્ધ કરે છે, જેથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વ્યવહારિક સુખ પ્રાપ્ત થાય એવી માન્યતા છે.
કે ભગવાનના પંચામૃતનું સેવન કરનાર લોકો ક્યારેય આકસ્મિક દુર્ઘટનાનો શિકાર બનતા નથી, કારણ કે ભગવાનના પંચામૃતમાં અત્યંત શક્તિ વિદ્યમાન હોય છે, જેના માત્ર સેવનથી જ વ્યક્તિના કોટી જન્મોના પાપ કર્મો તાત્કાલિક નાશ પામે છે. સાથે જ આ અમાસના દિવસે રવાનો શેરો ભગવાનને અર્પણ કરો અને તેને પ્રસાદ સ્વરૂપે ખાવાથી મનને આનંદ મળે છે, જીવનમાં સુખ અને સમૃદ્ધિના વરદાન મળે છે. પરંતુ જો તમે આ સમયે રવાનો શેરો ન મળે તો તમે મધ મિશ્રણ ગોળ અને તલ લાડવા બનાવી શકો છો અને પ્રસાદના રૂપમાં ખાઈ શકો છો. સર્વ પિતૃ અમાસના દિવસે મખાના ખીર અને સાબુદાણા ખીર બનાવી શકો છો. આ સાત્વિક વાનગી ભગવાનની તપસ્યાનું પ્રતીક છે અને તમને ખાવાથી શરીરને ઊર્જા મળે છે, મનને શાંતિ અને જીવનમાં સમૃદ્ધિ તથા આરોગ્યના આશીર્વાદ મળે છે. પ્રસાદ તરીકે ખાવાથી શરીરની નબળાઈ દૂર થાય છે, જીવનમાં સુખ અને આર્થિક સમૃદ્ધિ આવે છે. જે ભક્તોની કુંડળીમાં ગ્રહ નક્ષત્રો પ્રતિકૂળ ચાલી રહ્યા હોય તેમના માટે આ દિવસ વિશેષ અવસર પૂરો પાડે છે. જો આ દિવસે સાચા મનથી ભગવાનની પ્રાર્થના કરવામાં આવે તો ભગવાન જરૂરથી ભક્તની પ્રાર્થનાને સાંભળે છે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. જય ગણેશાય નમઃ.